વિજયભાઈ, લોકેશન તો નજીક જ બતાવે છે, હવે આવી ગયું લાગે છે.
હા સાહેબ, હા હું આવી ગયું નજીક છે. તમે લોકેશન ખોલ્યું, તમે જોઈ લો ને.
હમ હું ઉભા રહો એક મિનિટ જોઈ લઉં.
હા તમે જોઈ લો સાહેબ.
ઓયથી ઓમ ચોક વળવાનું બતાવે છે.
વણવા બતાવે છે. બાઈક જશે કે ચાલતું જવું પડશે?
હવે અહીંયા જતા ખબર પડે, ઓય લોકેશનમાં એવું ના બતાવે.
કહો તો જવા દો તમે.
હેડો પેલા અહીંયા જઈએ, ખબર પડે.
હા જવા દો
અહીંયા જ છે, અહીંયા બતાવે છે.
સાહેબ. પણ આવામ થઈને જવાનું આપણે
પણ હવે હેડ તો જવું પડશે, હોય તો બાઇક જાય એવું નહીં.
કઈ વાંધો નહીં, બાઈક સાઈડમાં કરી દો.
કશું વાંધો નહીં, બાઇક પર મિલશે ને આપણે હેડતા જઈએ.
હા મેં નખાઈ દો. હેડો.
ઇલાકો બહુ ખતરનાક લાગે હો પાછો.
હા લૂંટેરો ઇલાકો લાગે મને.
આ આપણી કોણ છે તારું?
આપણે લૂંટેરા જ શું કોમ ના ગણો.
ઇલાકો કેવો છે મારો છે.
ઇલાકો ખતરનાક છે, લૂંટેરા ઇલાકો લાગે બધો.
હા, આટલામાં જ નજીક જ હવે તો આવી ગયું છે, ઘણું આઘું લાગતું નહીં.
નજીક તમે લોકેશન જોવો ને સાહેબ.
જો આ આવી ગયું દેખ નહીં, આ લગતું જ છે.
હા છે છે હેડો, લગતું જ છે. આમ તો વાડી લીલી છે, ખમતી પાર્ટી લાગે.
હવ પાર્ટી તો ડોહો બા છે, એને શું અંગૂઠા સાપો હોય ડોહો બા તો.
એ તો સાચી વાત છે, પણ આટલું બધું યાર સાહેબ આવે તો ને બાવે તો.
અને વાત કહું, ઓય લોન કેવી રીતના કરવાની તમને ખબર છે?
હા ના અમન કર લો.
એ પહેલાથી વાત કરી લ્યો તમને. શું કરવાનું ખબર છે? ડોક્યુમેન્ટ એને લઈ એના ડોક્યુમેન્ટ ઉપર આપણે ખાલી સહી કરાવી દેવાની. લોન આપણે બેંકના અંદર આપણે ખાતામાં જમા થવા દો પૈસા પૈસા એને હાલવાના નહીં,
બે લાખ ની કરો ને લાખ એને પકડો, ઘણા થઈ ગયા. હપ્તા તો આપણે કરવા છે ને.
બસ એ જ કરવું છે. હા, એ તો અમે આપણે ટેક્સ ચડાવી જવાનો આમ શું આમ કરીને ગમે.
હમ હમ એ તો એવું એમ શોર્ટમાં સમજાઈ દેવાનું કે આટલા મહિનાનું આટલું વ્યાજ થાય ને એવું શોર્ટમાં બધું સમજાઈ દેવાનું.
હા, એ તો ગમે કરવું છે એ છે.
અને કરતા તો આપણે દર વગર આપણે ધંધો શું આવું જ કરવાનું છે, બૂસ જ મારવાના છે કે.
હા, રોજ લોકેશન લેવાના, રોજ આપણે ધંધાવા કરવાના.
પેલી એક બીજી લોન છે એ જ આવું છે તપાસમાં.
કશું વાંધો નહીં, બધા આપણે ફરવાનું દારૂ જ કામ કરવાનું છે, બીજું કોઈ કરવાનું જ નહીં.
આર્યું જ વળી બસ તાર આપણે તો ભાઈ પૈસો કમાવ ભાઈ દાડાના વીસ થી પચીસ હજાર મળે ઘણા થઈ ગયા.
એની ક્યાં વાત કરે, કાલે મિનિસ્ટર નો ફોન આવ્યો તો ખબર છે?
હા પેલા સાહેબ, હા પેલા
હા, એમના એ કેટલું લોન કરી ખબર છે? અઢી કરોડ. ભાઈ
લોન આવે ને.
હા સાહેબ, હા લોકેશન મને આર્યા લાગે છે કાકોની.
આ જ લાગે છે લોકેશન. જય માતાજી કાકા.
જય માતાજી,
જય
જય માતાજી.
જય માતાજી કાકા.
માતાજી કાકા.
જય માતાજી.
જય માતાજી.
આવો સાહેબ.
તમારા બેટા
જય ભાઈ, બે બે.
હા, જાઓ સાહેબ.
અડબખડિયા અડબખડિયા કોણ લાગે છે
આ લોન વાળા તમે સાહેબ?
હા, હું જ છું પોતે.
એવું એમ?
એમ?
હા,
આવરે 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 આવરે,
આવો આવો, અરે અરે અરે
પૈસા લઈને
પૈસા તો હજુ તો બધું કાગળ
પૈસા કાકા એમ ના આવે,
હા, એમ લાલચ ના નખાય.
કાંઈ છે એમ ના આવે કાકા.
હાલ બેસ દઉં. હા તો સહી બાઈ કરવાની.
પૈસા
તો આ બે બાજુ વાત તારે કરવાની મને હમ તો નહીં એટલો બધો.
હા એ તો પછી
કાકા એમ પૈસા ના આવી એમ કે
એ તો પચાસ ટકા છે સાહેબ.
કશું વાંધો નહીં, તો એવું તો બધે હોતું જ રહે. કશું વાંધો નહીં. તમારે કાગળ બધું ઓકે છે?
કાગળિયા બધા ઓકે છે ને? અમારે ભેંસ ઉપર લોન કરવાની છે.
હા,
અ, કેટલા સુધી થાય લોન?
લોન તો તમારે લાખ રૂપિયાની થઈ જશે.
થોડીક અ, પેલી લેતા વધારે.
બધા દસ કશું વાંધો નહીં.
દસ ટોરા છે, દસ સાહેબ, દસ ટોરણ કેટલી થાય કીધું.
કરી આલશો
એ ભાઈ, આ તો બંધાક વાત કરું.
પાંચ લાખ સુધી કરવી થઈ જાય.
અઢી બે ની
એમની થોડીક વધારે કરવી છે.
લાખ કેટલા લાખ ની કો ખાલી?
મારે તો છ સાત લાખ થી કરવી છે.
હમ
પાંચ લાખ ભયા લાલી, બે લાખ તો બાઈક લાવવું.
પાછું વધો નહીં, દસ ની થઈ જાય, ત્રણ
ગુડગુડ ગુડગુડ શું કહે છે?
એ તમારા ભાઈ જે વાત કરે છે સાહેબ જોડે કરવા દો.
અમારા.
હા તો ઈ જ કરી લો ખરે.
વધો નહીં ને,
બે બે તમારા, સાત આઠ મારા.
કશું વધો નહીં. એમ કાગળિયા લાવો, કાઢી દો ફટાફટ.
હા, હું શું કહું, તમે કાગળિયા મને આપી દો ને,
તમારે કાગળિયા લાવી દો, અમને કાગળિયા આલી દોડો.
હા ભાઈ, કાગળિયે લેતા આવો તાર.
હું લેખિત લખી દઉં ખાલી.
બરોબર, કાગળ જ મારે જોડે જ છે.
જોડે છે ને તો લાવો. પાકટ વાળા એ લઈને ફરો છો છું.
પાખ નહીં, ખીચું બંડી બંડી ખીચામાં
લાવ મને આપો ને સાહેબ, હું લખી દઉં.
લાવ બધું.
અરે તમારી રીતે તમે લખી દો ને સાહેબ.
જેમ કે તમને ઉલે આપણું કરવાનું એમાં નહીં મેળ ફાવે.
હમણાં રાખો બંડી.
હા, એમાં નહીં ફાવે મને
શાંતિ કાકા?
ભાઈ સાહેબ બધા
એવું એડા હારા છે તમારે?
એડા હારા છે, એડા હાર થઈને તો
સાહેબ. વાત કહું,
હા ઉભા રહો સાહેબ, તમે હમણાં બેહો ઘડીક.
લોન કરવી છે.
કરી નાખવું છે કે બે ડોહા પણ લાગે મને,
હા પણ નહીં, પણ આર્યો થોડોક પેલો લાગે પાછો.
પણ અહીંયા છે ખબર છે સાહેબ તો આપણે કરવી છે, આપણા હાથમાં છે કે.
એ તો અમે કરવાનું તો છે જ ને આપણે પાંચ લાખ નું.
ઓ સાહેબ, ભણ નહીં બાર પાંચ છું.
અલ્યા પણ એવું નહીં કહેતા કાકા, અમે તો અમારી બંનેની વાત કરીએ છીએ.
અમારે એક બીજે લોન કરી હતી એની વાત છે.
તો વાંધો નહીં.
લોન કરી, લોન ની આ તો ડપોળા.
કાકા તમારા આધાર કાર્ડ, ચૂંટણી card, PAN card, ration card અને તમારા હાહુનો ફોટો જો હે.
હા સાહેબ. હા સાહેબ, હું તો પડેલો નહીં, મારા ભાઈ પડેલો હે.
મળ્યા એટલા બધા વઢા જ મળ્યા.
કેમ કાકા તમે નહીં પહેણાવશો તમારા ભાઈએ?
અમાર ભાઈ લેટ લેટ પડ્યા છે ભાઈ, પૈસા ખર્ચી ખર્ચી
લો સાહેબ પોણી.
લાવો એટલે બીજે પીવો.
હા સાહેબ,
એને પૈણવાર પૈસા નતા.
કાકા મોજ કરો, જીવન જીવન તો કઈ જીવો એટલા કરી મજા જ કરવાની હોય, લોન્યું કરવાની મોજ
હા સાહેબ, પડે.
આકા મકા ઉતારો તમે.
કરવાની.
ઓ સાહેબ, નહીં સમજાય મન વાત કરો ને.
હા આમ તો કઉ છું, જીવો એટલા ઘડી મોજ કરો, લોન્યું કરો, ગમે કરો પણ મજા કરો.
શું શું મગાઈ સાહેબ?
આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ ને તમારા હાહુનો ફોટો.
મારે હાવ ફોટો
ફોટો ફોટો
ફોટો ભાઈ, ફોટો.
ફોટો એમ બોલો તાર ફોટો.
હમ ફોટો ફોટો.
સાહેબ પચાસ ટકા મગજમાં ના લેતા.
ના ના એ તો વાંધો નહીં, અમારે તો રોજનું આવું હોય જ.
ભયા શું લખેલું તો વાત દે
આ તમારા હાહુ ફોટો છે.
હા
સાહેબ. અમારા આધાર કાર્ડ
જે અમે બેન
આપી દો સાહેબ.
લો. હા ભયા,
બટુક ભાઈ દુદાસણ,
આ ચૂંટણી કાર્ડ છે.
હાલ દો. હા ભયા હાલ દે.
આ મારા ભાભી આધાર કાર્ડ છે.
અને આ તારું મય છે.
મોચે પડેલો બાર બૈરાની બેન હોય.
હા સાહેબ, આ આધાર કાર્ડ ને પેલું છે, આ એક પેલું કહેવાય ને એ ક્લિપ પેલી શું કહેવાય?
કયો વાંધો નહીં, આ સ્લીપ છે,
ભાઈ મારું નહીં જોતું કશું.
હા હા,
ઉભા રહી તો હું લખી દઉં.
પૈસા તો આવશે ને સાહેબ.
તમારું વહુનું નામ રમીલાબેન.
સાહેબ આ બધું લખવું નહીં, આપણે વોટ્સઅપ કરી દો ને બધું કરી દો ને સાહેબ બનાવજો.
એ થઈ જાય, પણ ઓમાં ડાયરેક્ટ લખીને મારે ડાયરેક્ટ પકડવું પડશે.
કહો તમે.
તમને ખબર નહીં ઓલું બે નંબર વાળું
હા હા
હવે કાકા એક સહી કરજો એટલે ખાલી ચાલશે.
ઉભા રહો સાહેબ, સહી તો કરું પણ પેલું પેમેન્ટ
હમ હમ પેમેન્ટ પેલું ના આવે કાકા, તમે શું બે વાતો કરો છો?
પેમેન્ટ કાકા હાલ ના આવે કાકા,
એટલે સાહેબ તમે કોઈ કહેજો
પેમેન્ટ ત્રણ દિવસે પાસ થાય તમારે.
આ નહીં આવે તો?
નહીં આવે તો અમે બેઠા જ છીએ ને, અમે બેંક લઈને બેઠા આખી.
હા તો વધુ લઈ લાવ સાહેબ, કરું.
સહી કરી દઈએ. બસ લો સાહેબ રેડી. સાહેબ તમે ઓલા સાહેબ જોડે અંગૂઠો કરાવી દો.
કાકા અંગૂઠો કરો, લાવ હું તમને રંજાલું. અંગૂઠો કરી દઉં કાકા, આટલે કરો ને તમે.
એટલે એટલે
અલા ભાઈ આટલે
આટલે ready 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 ready.
હા હા સાહેબ, હા હો કાકા.
ઉભા રહો ભાઈ, બહુ કાગળ જોઈ લ્યો આપડો.
અને સાહેબ કઈ આલવું ના પડે
ના ના કોઈ નહીં હો કાકા.
બે હજાર રૂપિયા ફાઇલ ચાર્જ, બે હજાર ફાઇલ ચાર્જ લેવા પડે
અત્યારે બે હજાર
હા
સાહેબ.
રૂપિયા
હા બે હજાર રૂપિયા
પૈસા આલવા પડશે બધા, અમે પેટ્રોલ બાળીને આવ્યા ને.
સાહેબ આ તો અમે નવું વાપર્યું.
એ તો ફાઇલ ચાર્જ તો લાગે ને યાર કાકા.
એટલે બનતા ને હાલવા જ પૈસા પૈસા આવે છે ને.
હા હા સાહેબ, પણ તારે આવું કેવો લાગે?
અહીં હાહુ ને આપણે શું કામ, અમારે રોજ આવે
પૈસા લાવો કાકા, બે હજાર રૂપિયા ફાઇલ ચાર્જ.
બે હજાર રૂપિયા
હા બે હજાર રૂપિયા
હાહુ જોવાની હોય.
તું બે છે બે હજાર તો હું આલું છું.
પણ માર પાસે નહીં હો
જલ્દી હાલ તો કાકા.
હા કાકા જલ્દી કરજો
હા તો સાહેબ આ ઠેલો મૂકી દો, ઠેલામાં અંદર બધું વાત થઈ જાય પૂરી.
કાકા, આટલી વાર ના હોય.
સાહેબ, કેટલા પૈસા છે?
હા જલ્દી જલ્દી હાલ દો.
એટલે હું તો રાખું આઠે ઉભો રે.
એટલે ભાઈ પણ માર બાઈક બાબુ આજ કે તો ભરીશ કરો.
કેટલા સાહેબ કીધા?
બે હજાર હાલો કાકા.
બે હજાર રૂપિયા ફાઇલ ચાર્જ ખાલી કાકા.
આ પૂરા ભારત તમને સાહેબ નહીં હાલવાના. આ બે હજાર રૂપિયા
હા
ભાઈ આ ભાઈ તો હાલ રા
શું કીધું?
બે હજાર.
એટલે બહાર આ બે હજાર હમણાં કેટલો ઢગો આવશે પૈસાનો.
સાહેબ
ભાઈ હાલ ભાઈ.
હા સાહેબ.
આમ આવો, થોડું કોમ છે.
હા બોલો.
હાલ આપણું કોમ થઈ ગયું છે, આપણે નીકળવાનું કરવાનું છે.
હા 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 સાહેબ, શું તમારું કોણ થઈ ગયું?
એ તો અમારે બે ને આગળની વાત છે.
એટલે અમારી રીતે અમારે ડોક્યુમેન્ટ થઈ ગયો, આગળ બેંકમાંથી ઓનલાઈન કરવું પડશે કોમ્પ્યુટર પર જઈને.
ઉભા રહો સાહેબ, તમારો ફોટો પાડવા જરો
ના ના ફોટાની વાત નહીં આવતી, ફોટો પછી તો તમે રાખો, અમે તમારા ઘરે આવશે.
હા તમારે ઘરે જ આવજો, અમારે ગરજ છે એટલે તમારે ગરજ છે.
તો તમે નંબર હાલતા તો.
સારું લ્યો નંબર આલજો. ઓય એને વળી આપણે હાનો
હા નંબર આલ દે આપણો સાહેબ.
લો આરે મારો નંબર છે રેડી.
કાકા ચિંતા ના કરતો, હું બેઠો છું તમતાર.
હા
અને બાઇક લઈને આવ્યા છો?
હું બાઈક છે મારી જોડે.
લે બે હજાર રૂપિયા પેટ્રોલ નાખ દો.
હા હા
લો
શું કીધું?
હા હા કાકા ભગવાન
કાકા તમારા જેવા ભગવાન ના હોય,
હા સાહેબ, ના
નહીં તમારી જોડે.
ખૂબ સારું થાય.
બેને ફોટો પાડી દીધો ભાઈ હો.
હા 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 આવજો કાકા. બીજી તાર હા
આ લોન પાસ થઈ જાય ને?
હો બે દિવસમાં થઈ જાય હો.
ત્રણ દિવસ પછી પૈસા લેવા જાજો ઓફિસે.
અલ્યા લોન થઈ જાય મન તો જો વાપરીશ પૈસા પણ તો
હા હડો વિજયભાઈ જલ્દી નીકળવાનું કરો ને.
હારું ભાઈ તો.
હા મને બૂટ પહેરવા દો સાહેબ.
હા કાકા તમે બેહો અને મોજ કરો.
અરે ભાઈ વાત કો
ભાઈ પૈસા તો જલ્દી પડશે ને.
હા પોચ દાડમ તમારે પોચ લાખ રૂપિયા.
સાહેબ,
પાંચ લાખ રૂપિયા
હમ
આપણે પેલી વાત થઈ હતી,
ઈએ થઈ જાય.
એ થઈ જાય કાકા, ટેન્શન ના લ્યો.
બે તમારા આઠ મારા.
આમ આમ જલ્દી પડશે ને પૈસા?
પૈસા તો
હમણી આવરા એ તમારા ભાઈની વાત નહીં કરવી, આપણે બે ની વાત છે અલગ અલગ.
હા
ઈયાને તમારે તો અડધો ભાગ આલવો પડશે. હું તમને ડાયરેક્ટ ત્રણ લાખ રૂપિયા આલી જઉં, ઈયાની વાત છોડી મેલો. તમારા લોન નું બધું કમ્પ્લીટ થઈ ગયું છે, હવે ચિંતા કરવાની જરૂરત કોઈ તમારે છે નહીં.
રેડી.
અમે વિજયભાઈ બે આવી જશું પાંચ દિવસે, તમારે પૈસા બધા તમને આલજો.
ખાતમ પડશે કે હાલવા આવશો?
ના ના રોકડા દાવડે રોકડાથી જ વ્યવહાર રાખવાનો, હવે
રોકડા
રોકડા હાલવા આવશો?
ખાતાનો કોઈ વ્યવહાર નહીં રાખવાનો. રોકડે તો રોકડો.
રોકડે રોકડો.
હા
તમે ઘરે આવશો કે અમે ઓફિસે તમારે પાડી નહીં?
તમારે આવવાની જરૂરત નહીં, તમારો નંબર ખાલી મને આલો રો, હું આમાં નાખી જો. લ્યો એટલે હું તમને ડાયરેક્ટ ફોન કરું.
નંબર મન તો ક્યાં ભણેલો છું.
સારું લાવો, એમને એમ પેલું કરું કરું.
જો તમારા આશે કરો.
લ્યો, થઈ ગયું.
અને સાહેબ પૈસા કમ્પ્લીટ કરી આવશે ને?
તમારે ચિંતા કરવાની જરૂરત નહીં. વિજયભાઈ ને હું બે જણા તમારે પોચ દાડે પૈસા લઈને આવી જાઉં.
અને પૈસા વધારે તો નહીં જોતા ને?
ના ના ના.
અને વાત હોભળી લો પેલા મારી, તમારા ભાઈને કોઈ વાત કરતા નહીં. આપણે પેલું બે એકલા કરી નાખશું. રેડી?
ત્રણ લાખનું?
હા, ત્રણ લાખનું.
ત્રણ લાખ રૂપિયા મને તો
તમારે અમે જીવશો એટલા ઘણી મજા કરવાની છે.
મજા મજા મજા.
ઓલ્યો ખોટો તમારે ભણેલો થઈ તમને કશું હાલ છે નહીં. આ તમારે શું ફાટેલો પહેરીને ફરો છો તમે?
એટલે મારે એક જોડ તો લુકડો લાભ હશે, પછી સો ફેર ધોબલાને વાડ કરવી છે અને પછી ઓય સાપરું છે એ ઢાળિયું કરવું છે.
હા, તમે લાવજો, કશું હતું નહીં, કરો તાર મોજ કરો. તાબુ ભરાવાનું છે હજી તમને.
ના ઢાળિયું કરવું છે લોબુ.
હા, હડો તાર
અને શું કીધું? અને લ્યો આવજો સાહેબ. તો હવે આવજો કાકા.
અમે નીકળો, હવે અમારે થોડું મોડું થાય છે.
હારું
આ કાગળીએ બધો આગળ પકડવો પડશે. રેડી?
આગળ કૂતરી વેણી કઈડે નહીં.
એ હા, આવું કેતા રહેજો, નકે ખબર ના હોય તો મને કૂતરી બધું.
શું કીધું? ઓય આ લુગડો કાળો છે ને કઈડે નહીં.
ના ના, એ તો અમારે શું સાહેબ લાગવા છો થોડોક.
શું કીધું ભયા? આ સાહેબ કે છે ને પૈસા આવી દે ખાતામાં નહીં, ડાયરેક્ટ કોઈ આલવા છે. શું કીધું?
રોકડા રોકડા.
રોકડા રોકડા.
હારું તાર લ્યો, અમે નીકળો.
તો સાહેબ આવજો.
આવજો. હા, આવજો સાહેબ.
આવજો સાહેબ આવજો.
એ આવજો
આવજો કાકા. આવજો હો, હાસુ જાજુ.
ભયા પૈસા આવશે આપણે ડાયરેક્ટ કોઈ ઘરી. હા શું આપણે સો ફેર વાડ કરવાની છે અને પેડે ઢાળ્યું ખેંચવાનું છે.
હા ભા,
શું કીધું?
તારી તો હાજી ભાઈ.
મને તો આજ તો હરખ છે ભાઈ.
અલા ભયા, મારી વાત તો ભલે હરખ નારાજ અને છેતરી જાહે.
હારું હવે, હારું હવે રોટલા બોટલા ખાઈને પછી હુઈ જવા દાડો આથમી દે. હો.
હા તો તમે બહુ જોવા.
વિજયભાઈ, કાકાનો બધા ડોક્યુમેન્ટ લઈ લીધા છે, અંગૂઠાઈ કરાવી દીધા છે, જોઈ લો.
હા હા હા.
અને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ખાલી આપણે હવે આપણી રીતે લોન કરી કાકાના બે ના પૈસા લઈ આપણે આપણા રીતે ઓળે કરી દેવાના છે.
હમ
ઓલા કાકાને તો આપણે એમ જ કીધું ત્રણ લાખ રૂપિયા આપી દઈશું, પણ કોઈ બતાવવાનું નથી.
હમ
આ તો ખાલી બતાવવાનું એક કહેવાનું ફ્રોડ હોય.
હમ અને લોન કેટલા થાય?
ઓકે, લોન તો આમાં વીસ લાખ આજુબાજુ થઈ જશે.
બસ તાર જિંદગીની શાંતિ.
લો તમે મોજ કરશે આપણી બે જણા.
હા હેડો હવે, હેડો આપણે જેવી જઈએ.
હાલ તો હજી પલ્સર લીધું છે, સ્કોર્પિયો કાળી વરના આ બે લેવાનું છે.
હા, બે દાદા
આ બંકાનો વટ પડે એટલે વાત થોડી મેલો તમે.
રંગ જમે, રંગ જમે તો આ વાઘોની એન્ટ્રી થાય ને તો આખી માહોલ જમે.
હા.